માંડવી તાલુકાના ખોળાય ગામની અંદર આકાની રજિસ્ટરોમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય એ બાબતની અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને અનેક વખત રજૂઆતો કરેલી છે એ રજૂઆતો બાદ પણ કોઈ નિરાકરણ ન આવતા માન્ય મુખ્યમંત્રીશ્રી જિલ્લા સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમની અંદર અમે રજૂઆત કરેલી એ રજૂઆતના અંદર અમે આજે અહીં કલેક્ટર ઓફિસે આવેલા ત્યારે જે બારે વેટિંગ એરિયા છે એ વેટિંગ એરિયાની અંદર ખૂબ ગરમી થઈ રહી છે અરજદારો જે આવેલા છે એ અરજદારો ત્યાં બેઠા હતા અને ગરમીથી બફાઈ રહ્યા હતા એ બાબતની રજૂઆત અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને કરેલી કે સાહેબ વેઇટિંગ રૂમ એરિયા છે એ એરિયામાં એર સર્ક્યુલેશન નથી એટલે એર સર્ક્યુલેશન માટે ત્યાં કને કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવે અને પંખ આપ એસીમાં બેસીને વહીવટ તંત્ર ચલાવી રહ્યા છો તો જે સામાન્ય પ્રજા છે આપની પાસે રજૂઆત કરવા આવી રહી છે એને મા એવા પંખા સિલિંગ ફેન અથવા તો વોલ ફેન લગાવી આપવામાં આવે કોઈ લોકો એસી કે ત્યાં તમારી પાસેથી કોઈ જમવાનું કે નાસ્તો કે ચાયની કે પાણીની તો કોઈ અપેક્ષા નથી રાખતા જ્યારે સાડા દસ વાગે અરજદારોને બોલાવવામાં આવતા હોય ત્યારે દસ વાગે અરજદારો અહીં આવી અને બેસી રહેતા હોય છે બપોર સુધી એક જ જગ્યાએ એમને બેસી રહેવું પડતું હોય છે રાહ જોતા હોય છે કે એનો વારો નંબર ક્યારે આવે ત્યારે આવી કાળજાળ ગરમીની અંદર ભાદરવા માસમાં થઈ રહેલી ગરમીમાં લોકો અરજદારો ખૂબ ગરમીના શેકાઈ રહ્યા હતા એના માટે રજૂઆત કરેલી છે એમાં પણ એમના તરફથી હકારાત્મક જવાબ મળેલો છે કે અમે તાત્કાલિક ધોરણે આ બાબતે જે આપે અમને સૂચના આપ્યું છે એ બાબતે કાર્યવાહી કરીશું એના સિવાય જે કોળાય પુલની છે એ કોળાય પુલનો કોળાઈ ગામનો જે પ્રશ્ન છે આકારણીનો એ હાલે પેન્ડિંગ રાખીને આગલી તારીખની અંદર તેઓ ત્યાંની સ્થળ તપાસણી અને રેકર્ડ જે છે તપાસણી કરી અને આ અહેવાલ આપી અને અમારી ફરિયાદનો નિકાલ કરશો